ઉપલેટા તાલુકાના નીલાખા ગામને પીજીવીસીએલના નવા સબ ડિવિઝન પાટણવાવમાં જોડાતા ગ્રામજનોએ ઉપલેટા જીઈબી કચેરી ખાતે આક્રોશ વ્યક્ત કરી વિરોધ નોંધાવ્યો. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં આવેલા નિખાલા ગામે હાલમાં જ PGVCL દ્વારા નવા બનાવેલા સબ ડિવિઝન પાટણવાવ સાથે જોડાતા સમગ્ર ગામ લોકોએ સખ્ત વિરોધ કર્યો હતો. ધોરાજી તાલુકાના પાટણવાવ ગામ ખાતે PGVCL દ્વારા હાલ નવું સબ ડિવિઝન ઊભું કરવામાં આવ્યું છે, જેમાં ઉપલેટા તેમજ ધોરાજી તાલુકામાંથી અલગ અલગ ગામોને પાટણવાવ ડિવિઝન સાથે જોડવામાં આવ્યા છે. ત્યારે અનેક ગામોના ખેડૂત અને મજૂર વર્ગ તેમજ ગ્રામજનો દ્વારા સખત વિરોધ નોંધાવી ફરી ઉપલેટા ડિવિઝનમાં લેવા રજૂઆત કરાઈ. ઉપલેટા તાલુકાના નિખાલા ગામના અસંખ્ય લોકો આજરોજ ઉપલેટા વીજ કચેરી ખાતે આવી આક્રોશ વ્યક્ત કર્યો. ફેરબદલથી ગામ લોકોનો દર વખતે દસ કિલોમીટરના અંતરના બદલે હવે ત્રીસ કિલોમીટર સુધી લંબાવવું પડે છે, જેના લીધે ખેડૂત અને મજૂર વર્ગના લોકોને સમય અને પૈસા બંનેનો વેડફાટ થાય છે. બીજી તરફ નિખાલા ગામથી પાટણવાવ જવાનું કોઈ અન્ય કામ સિવાય કે વીજ બિલ ભરવાના કામથી ખાસ આટલા કિલોમીટરના અંતરે લંબાવવું પડે ત્યારે ઉપલેટા આવવું ખૂબ જ નજીક પડતું હોવાથી ખેડૂત અને મજૂર વર્ગને પરવડે તેમ હોય, સમય પણ ઝાઝો બગડે નહીં, તે માટે તમામ ગ્રામજનો આજરોજ ઉપલેટા વીજ કચેરી ખાતે એકત્રિત થઈ પીજીવીસીએલના અધિકારીઓને રજૂઆત કરી નીલાખા ગામને ઉપલેટા ડિવિઝનમાં રાખવાની માંગણી કરી હતી.
મારું નામ છે ચિંતન કાનગડ, નીલાખા ગામનો રહેવાસી, નીલાખા ગ્રામ પંચાયત સદસ્ય. અત્યારે અમે નીલાખા ગામ લોકોના દોઢસોથી બસો જણા નીલા નીલાખાથી અમે ઉપલેટા જીબી કચેરી આવ્યા છીએ. જીબી કચેરીએ જીબીવાળા લોકોએ નીલાખા ગામને પાટણમાં જે નવી ઓફિસ બને છે એમાં નીલાખા ગામને ભેગું જોડવાની વાત જે કરી છે, હવે એ અમને નીલાખા ગ્રામજનોને કે ગ્રામ પંચાયતને કોઈને ખ્યાલ નહોતો, બરોબર. ઓલરેડી બે હજાર સત્તરથી આ પ્રોસેસ ચાલતી હતી, આજે સાત વર્ષ થયા. સાત વર્ષની અંદર હજી સુધીમાં ગામ લોકોને કોઈને જાણ કરેલ નથી. કાલ રાતે ગત રાતે અમને સરપંચ દ્વારા ગામ લોકોને જાણ કરવામાં આવી છે, એટલે આજ આજ અમે ગામના દોઢસોથી બસો જણા જીબી કચેરી આવ્યા છીએ. અને અમારો એક જ મુખ્ય મુદ્દો છે કે અમારે જે નીલાખામાં જે ઉપલેટાની અંદર જે અમારી વસ્તુ છે જીબીની કામગીરી લગતી, એ તમામ વસ્તુ અમારી આવીને રહીએ. અને અત્યારે હાલમાં જ આવતી પહેલી તારીખની અંદર પાટણમાં મોકલવાના હતા, અને અત્યારે હાલમાં અમારે નીલાખા ગામનું બિલ લેવાની પણ જીબી કચેરીએ ના પાડી દીધેલી છે કે તમારું બિલ અહીંયા નહીં ભરાય.
તકલીફ શું પડે?
તકલીફ અમારે એ છે કે અમારે ત્યાં ઉપલેટા નીલાખાથી ઉપલેટા આવવાના વીસ રૂપિયા ભાડું છે અને અહીંથી પાટણમાં જવાના પચાસ રૂપિયા થાય. પચીસ કિલોમીટર અમને દૂર અંતર થાય. એટલે અમારે, હું એક ખેડૂત છું પોતે, અમારું ગામ આખું ખેતીવાડીથી જોડાયેલું છે. આ આખો અમારો મુદ્દો છે. અમારે ખેતીવાડી અમારે એવું અમને પોહાતું નથી, કારણ કે દોઢસો રૂપિયા અમને ટિકિટ ભાડું થાય અને ત્યાં જઈને અમારે ધક્કો ખાઈને અમારો આખો દિવસનો રોજ પાડવાનો, ચારસો પાંચસો રૂપિયા મજૂરી પાડવાની, એટલે અમને એક દિવસ અમને સાતસોથી આઠસો રૂપિયામાં પડે. એ વસ્તુ, એ તકલીફ અને એ નિર્ણય અમને નથી યોગ્ય લાગતો, જેથી કરી અમે એટલે અહીંયા પણ જ્યાં સુધી અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમે ગ્રામ પંચાયત સોરી જીબી કચેરીથી હલશું નહીં.
હું સીડી મકવાણા, નાયબ ઇજનેર, ઉપલેટા ગ્રામ્ય, PGVCL. આજે રોજ નીલાખા ગામની જે અમારા ગ્રામજનો છે, અમારા ગ્રાહકો છે, એ આ ગામ અત્યારે પાટણોમાં જોડાય, પાટણો સબ ડિવિઝન નવું થયેલું છે, એ સબ ડિવિઝનમાં જોડાવા બાબતે ઉગ્ર રજૂઆતો લઈને આવેલા છે. તો એ લોકોને અમે અમારા તરફથી જે કાંઈ પણ સપોર્ટ મળશે, એમણે જે અત્યારે આવેદનપત્ર પણ આપેલું છે. હવે બાયફર્ગેશન એ વસ્તુ એવી છે કે ગ્રાહકની સુવિધા માટે અમે નવા સબ ડિવિઝન ઊભા કરતા હોઈએ છીએ, નવો સ્ટાફ ઊભો કરતો હોઈએ છીએ, નવા લાઇન સ્ટાફ કે ક્લેરિકલ સ્ટાફ, નવા ઇજનેર આવશે, તો ગ્રાહકની સુવિધા માટે આપણે આ પાટણો સબ ડિવિઝન ઉપલેટા ગ્રામ્ય અને ધોરાજી ગ્રામ્યમાંથી બાયફર્ગેટ કરીને નવું ઊભું કરેલું છે. તો પાટણમાં અરે નીલાખા, ગાધા અને ઈસરા આ ત્રણ ગામના અમારા વીજ ગ્રાહકો છે, એમની રજૂઆત એવી છે કે ભાઈ, અમને ત્યાં ટ્રાન્સપોર્ટેશન માટે તકલીફ પડે છે. પણ એ હકીકત છે, પણ સાથે એમને પાવરની સ્ટેબિલિટી, પછી નવા કનેક્શન, જે કાંઈ પણ અમારા થકી પીજીવીસીએલની કોઈ પણ સેવાઓ હશે એ નવા સ્ટાફ અને વધારાના સ્ટાફ આવવાથી એને ઝડપી મળી રહે એવી અમારી આશા હોય અને એ એ આશાને પરિપૂર્ણ કરવા માટે અમે આ કામગીરી કરેલી છે. અને આ જે બાયફર્ગેશન છે એની અંદર અમે જે ક્રાઇટેરિયા મેચ કરેલા હોય પીજીવીસીએલના કે અમારા જીયુએનએલના, એ ક્રાઇટેરિયા મુજબ અમારે ગ્રાહક, એની રેવન્યુ, એનું એસેસમેન્ટ, એ પ્રમાણે અમારે કાંઈ શોર્ટ થતું હોય તો નવા નવા ગામડા એમાં એડ કરીને બાયફર્ગેશન કરી શકતા હોઈએ છીએ.
વિપુલ ધમેશાનો રિપોર્ટ, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.